પહેલું છે ધર્મ. હવે જે ભગવાને, ઈશ્વરે, અલ્લાહે જે વાત કરી હતી એ એની વ્યાખ્યા તમને કહી દઉં. કરવું જ કરજો ને, તેલ લેવા જાઓ, આપણા બાપાને શું જાય? જુઓ, મને નહીં ગમે ને ત્યારે હું ગમે ત્યારે જતો રહીશ અહીંથી, અને તમને ના ગમે ગમે ત્યારે જવાની છૂટ. કેમ? તમે પૈસા આલ્યા નહીં, મેં લીધા નહીં, મજા છે સારી. પૈસા લઉં તો હાલું બોલવું પડે, પણ મને એમ થાય કે આ બધા વચ્ચે વરે તો હું તો કહી દઉં, ભાઈ કેતન કે હું તો જઉં બાપુ, તમે શું તોડી લેવાના? ખરું કે નહીં? આ મજા છે, તાકાત છે, આ ભયમુક્ત જીવન આમાંથી આવે. સાલું ગુલામ થવું જ નથી. હડકાયો કૂતરો થઈશ પણ પાળેલો કૂતરો થઈશ નહીં. આ પાવર સાલો જીવનમાં આવવો જોઈએ. પહેલું છે ધર્મ. હવે ધર્મ હું જેવું બોલ્યો ને કે ધર્મ એટલે શું, એટલે તરત આપણા શેતાની દિમાગમાં હિન્દુ, મુસલમાન, પટેલ કેસેટ ફિટ કરેલી જ છે હો, બીજી કોઈ હુજે જ નહીં. ધર્મ એટલે આ, ધર્મ એટલે આ નહીં, ધર્મ એટલે હવે કહું તમને, આપણો પહેલો ધર્મ શું છે ખબર છે? મનુષ્ય જાતનો આપણો પહેલો ધર્મ છે ઈશ્વર પાસે કશું માગવું નહીં. આપણને રોજ શીખવાડે કે ભિખારી બનો. પેલો ભિખારી મંદિરની બહાર ભીખ માગે, આપણે મૂળ તો બધા પેલો તો ખાનદાન છે કે ખુલ્લમ ખુલ્લો માગે, આપો બેન, અને આપણે તો અંદર હે તારાથી કયો છોનું છે, નથી જ સાલા છોનું, એને બધી ખબર છે. ઈશ્વર અલ્લાહ પાસે કશું માગવાનું નહીં, સોરી ને thank you કહેવા જવાનું. ઈશ્વર પાસે કશું માગવું નહીં, કાઉન્સમાં એ આપશે પણ નહીં. એ નક્કી છે, ડફોળ નથી. એને બધી ખબર છે કે આ ડફોળ બનાવે છે, 5 રૂપિયાની ચુંદડી કરશે ને સાલો 5 લાખની ગાડી માગશે, એને ખબર છે. ઈશ્વર પાસે કશું માગવું નહીં, ખાલી સોરી ને thank you કહેવા જવું. જેણે આપણને બનાવે ને એને આપણે રોજ બનાવીએ છીએ. એમ એમાં ને એમાં આપણે બી હું જ થઈ જઈએ છીએ. ભગવાન પાસે કશું માગવું નહીં, એને ખબર જ છે કે એણે મોકલેલા બંદાને ક્યારે ક્યાં શું જોઈએ છે અને યોગ્ય સમયે એને યોગ્ય વસ્તુ આપી દે છે. એ તું ના હાલે તો હું તો લઈ લઉં, મને તો કીધું ધ્યેય ઊંચો રાખો. એટલે ના રે, બધા તેંડુલકર થઈએ કે ગાવસ્કર તો છોકરો કેપ્ટન ના હોત. મૂળ વાત શું છે કે આપણો પહેલો ધર્મ છે ઈશ્વર પાસે કશું માગવું નહીં, સોરી ને thank you કહેવા જવું. સાહેબ, બીમાર હો, તકલીફમાં હો, બરબાદ થઈ ગયા હોય, બીમારી થઈ ગઈ હોય, મૂડ ના હોય તો કદી મંદિર મસ્જિદમાં જશો નહીં. પણ ખુશ હો, મસ્ત હો, મૂડમાં હો, ટોપ હોય તો ભગવાન પાસે જજો. કેમ કે આપણા રોતડા થોબડાઓ જોવા એને ગમતા નથી. એને મસ્ત માણસો જોઈએ, ખુશખુશાલ માણસો જોઈએ. આ તો આખો હળી જાય, ભગવાન લઈ લે લઈ લે, ભગવાન કે ત્યાં જ રે, ત્યાં જ રે, તને સાલા ઉપર લઈ જઈને કરું છું ત્યાં ચેપ લગાડે બધા સાલા, અમારી માંગે પૂરી કરો, આપણે ત્યાં ચાલુ. એ તો ભગતસિંહને લે, વિવેકાનંદને લે, મીરાબાઈને લે, તમને મને લઈ જઈને કરે શું બોલો? આપણે તો ત્યાં બી પેલો કે આ સાલી ક્યાંથી આવી નોટ, મેં આવી તો મોકલી નથી. ઈશ્વર પાસે કશું માગવું નહીં, ખાલી સોરી ને thank you કહેવા જવું આપણો પહેલો ધર્મ છે. રોજ સવારે પથારીમાંથી ઉઠો ને, કમસે કમ કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તું ગોવિંદા. ઈશ્વરને યાદ તો કરો, અલ્લાહને યાદ તો કરો કે તે મોકલ્યા છે, ઉઠાડી તો દીધા. કેટલાય ઊંઘી જાય, હવાર ઉઠતા જ નહીં. શું થયું કે એ ખીચડી ખાધી, દૂધ પીધું, સહી પકડે હે જોયું. એ સાલી ટોપ સિરિયલ આવે છે, સખત બનાવીએ. હું તો આમ બધો ધારી ધારીને જોઉં બરાબર, એમ આપણી સ્ટોરી દેખાય. એમ પેલા કહે છે ને આપણે નથી કહેતા, મૂળ ફરક નથી કશું. આપણો પહેલો ધર્મ છે ઈશ્વર પાસે કશું માગવું નહીં, સોરીને thank you કહેવા જવું. ફૂલો જ્યાં છે ત્યાં ચડેલા જ છે, ત્યાંથી ઉતારીને બીજે ચડાવવા નહીં. સમજ પડે છે? જ્યાં છે ત્યાં ચડેલા જ છે. એક પથ્થર એકવાર મંદિરમાં જાય ને ભગવાન થઈ જાય છે. આપણે સાલા રોજ મંદિરમાં જઈને આવીએ, પથરા જેવા ને પથરા જેવા, શું છે, કોઈ ફરક જ નહીં. એટલે આપણો પહેલો ધર્મ છે ઈશ્વર પાસે કશું માગવું નહીં, સોરીને thank you કહેવું. ત્યાં બધા સ્પેરપાર્ટ બરાબર આપ્યા, તે ઉઠાડી દીધો, તે બે પગ આપ્યા, તે દીકરા દીકરી આપ્યા, બધું બરાબર આપ્યું, તારો આભાર. બસ આજ દિવસ મસ્ત ગયો, તારો આભાર. આજ દિવસ બાબુ ખરાબ ગયો, લા ભગવાન લોચો થઈ ગયો સારો. બસ આટલું જ કહેવાનું. હે તું તો મારું દેખતો જ નથી કોઈ, તું તો મને કોઈ હાલતો જ નથી, મારા તો ફૂટેલા છે. એટલે ભગવાન બે બેટ વધારે મારે કે ફોડ, હવે તારું ફૂટેલું જ છે.